વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ગોરવા વિસ્તારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખા દ્વારા મધુનગર વિસ્તારના આશિયાના પાર્ક વિસ્તારમાં દબાણો સામે પગલાં લેવામાં આવ્યા હતા. ટીપી નંબર પંચાવન એ વિસ્તારમાં આવેલા આશિયાના પાર્કથી કેનાલ સુધીના વિસ્તારમાં થયેલા પાકા મકાનો સહિતના ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. આ ઝુંબેશના ભાગરૂપે દબાણ ટીમે અસરકારક રીતે કાર્યવાહી કરી હતી. સ્થાનિક પોલીસ તેમજ એસઆરપીના બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ગોરવા વિસ્તાર સહિત વડોદરા શહેરમાં અન્ય સ્થળોએ પણ દબાણો દૂર કરવાની કામગીરી તેમજ લારી ગલ્લા જપ્ત કરવા સહિતના કામગીરીના સંદર્ભે દબાણ શાખાના અધિકારી મંગેશ જયસ્વાલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ટીપી પંચાવન એ નવાયાર્ડ બ્રિજ ઉતરતા મધુનગર ગોરવા તરફ જતા જમણા હાથે જે આસિયાના પાર્કથી ફાતેમા પાર્ક કેનાલ સુધી ચારસો મીટરની લેન્થમાં અઢાર મીટરની વિડ્થમાં જે રોડ લાઇન છે એમાં કુલ ત્રીસ જેટલા જે દબાણો હતા કમ્પાઉન્ડ વોલના અને મકાનના બે મીટર સુધીના, એવા કુલ ચાર મકાનના જે દબાણ હતા એ અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. પોલીસ વિભાગ અને એસઆરપીના બંદોબસ્ત સાથે અને ટીપી વિભાગ સાથે કામગીરી કરવામાં અત્યારે હાલ આવી રહી છે અને લગભગ મોડા મોડી સાંજ સુધી કામગીરી ચાલશે. આ ઉપરાંત પણ વડોદરા શહેરમાં ગઈ સાલથી અત્યાર સુધીમાં બાર હજાર પચાસ ચોરસ મીટર જેટલા જે કોર્પોરેશનના રિઝર્વ પ્લોટો છે, આ રિઝર્વ પ્લોટોમાંથી કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તે ઉપરાંત ચુમ્મોતેર હજાર બસો ને પિસ્તાલીસ ચોરસ મીટર જેટલું જે રોડ લાઇનના કાચા પાકા દબાણો છે એ દૂર કરવામાં આવેલા છે તથા લારી, ગલ્લા, કેબિન, કાઉન્ટર આ બધા થઈને કુલ ઓગણીસો ઉપરાંતના દબાણો જમા લેવામાં આવેલા છે. તદુપરાંત જે પરચુરણ સામાન છે એ સોળ હજાર ચારસો ને ત્રાણું જેટલો પણ આવી આ કામગીરી દબાણની દૂર કરવાની કામગીરી દરમિયાન જમા લેવામાં આવેલો છે અને જે અટલાદરા સ્ટોર ખાતે જમા લેવામાં આવે છે. તદુપરાંત કાચા જે શેડ બનાવવામાં આવે છે, તંબુ બનાવવામાં આવે છે, એ પણ ચારસો છ જેટલા આપણે દૂર કરવામાં આવેલા છે અને કાચા ઝૂંપડા જે છે એ ત્રણસો ને ઓગણસિત્તેર જેટલા દૂર કરવામાં આવેલા છે. પાકા જે બાંધકામ જે બાંધકામ પરવાનગી વિભાગ સાથે પ્રોગ્રામ કરવામાં આવે છે ત્રણસો ઓગણસાઠ જેટલા પ્રોગ્રામ લેવામાં આવેલા છે. તદુપરાંત જે બોર્ડ અને બેનરો પણ જે દૂર કરવામાં આવેલા છે, પથારા હટાવવામાં આવ્યા છે, એ પણ અંદાજે પાંચસો ઉપરાંતના દૂર કરવામાં આવેલા છે. વાહન જે જમા લેવામાં આવ્યા છે કુલ એકસો ને એકતાલીસ જેટલા જમા લેવામાં આવ્યા છે.
અત્યારે હાલ આ નવાયાર્ડ બ્રિજ જે મધુનગર ગોરવા તરફ ઉતરીએ તો જમણા હાથે આસિયાના પાર્કથી ફાતેમા પાર્ક સુધી, કેનાલ સુધી ચારસો મીટરનો જે લેન્થમાં રોડ છે ટીપીનો અને અઢાર મીટરની વિડ્થ છે.